બેન હતા ને એને આડી હંતાતા હંતાતા
અમારા ઘરે વહી ગઈ એમ.
હા, એને ઘેરે વહી ગઈ ને પછી ત્યાં જઈને મસ્ત મજાની તૈયાર થઈ. મેં ઉપાય કીધું ને કે તારે અહીં કરવાનું છે એટલે એને કરી નાખ્યું કા.
એટલે શહેરો નતો મેં જોયો કાંઈ.
હા, સ્વભાવ જોઈએ તો કા. પેલા તે ડિસ્કો કર્યો તો મારા લગ્નમાં?
હા.
અરે વાહ વાહ, પુષ્પા પુષ્પા પુષ્પા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે કંઈક અશ્વિન નવો કોન્ટેક્ટ લઈને આવ્યા છે.
કોન્ટેક્ટ લઈને નવો કોન્ટેક્ટ નહીં, પણ મને એમ થયું કે આ નવી વાત છે.
વાત નવી નવી વાત.
મને એમ થયું કે આપણા છે ને અમારા મેરેજ છે ને 30 દિવસની અંદર થયેલા છે. કેટલા? 30 દિવસમાં અમે જોઈએ ગયા.
28 દિવસ હશે, 30 નહીં હોય.
હા, 28 દિવસ.
હા,
28 દિવસમાં અમારું નક્કી થઈ ગયું, જોઈ ગયા, સગાઈ બગાઈ બધું ટોટલિંગ 28 દિવસમાં સમાપ્ત. કા એટલે છે ને હું કહું એ વાત આપણે બધાને કરીએ.
સગાઈ સાજી રાખી જ નથી, જોજી ન રાખી હારથી, નકર તો વ્યવહાર તૂટી જાય સગાઈ, કારણ કે
અને હાડા કેટલા બધા સડાવવા પડે, હાડીઓ કેટલી સડાવવી પડે.
હા ફરવા જવું પડે, ખર્ચા થાય ને કદાચ આ ટૂંકમાં ન સારું.
હા, બહુ સારું, અમારા માટે બહુ ફાયદાકારક થયું આ.
તમે કોક આવું કરજો કા.
હા, તો આપણે છે ને અમારે હું કે તે દી બરોબર શું હતું, ચેહર હતી.
હા,
આ 14 તારીખ ઉત્તરાયણ હતી 14 તારીખે.
ઉત્તરાયણ
અને હું તો પતંગ ચકાવતો હતો અહીંયા, અને રસિકભાઈ મને બોલાવવા આવ્યા. હું મને કે તને બોલાવે પપ્પા એમ. તો હું કહું શું કામ છે? એ કે જાય હેઠળ તો જાય, એ કે તને બોલાવે છે. તે હું હેઠે ગયો, તે આપણે શીથરભાઈ છે એ આવેલા હતા. હું કે મને કે તારે છોકરી જોવા જવાનું છે એમ. તો હું કહું ઉત્તરાયણના દિવસે થોડું છોકરી જોવા જવાનું હોય. મને કે આજે જ જવાનું છે. એવડે એને કીધું મેં કે છોકરો આજ જોવા આવે છે એમ. તો હું કહું સારું હાલો જોઈએ હવે.
એવું છે.
પણ તોય મેં ઉત્તરાયણના દિવસે તો કેન્સલ જ કરી નાખ્યું કે ઉત્તરાયણ દિવસે મારે નથી જવું, કાલનું રાખો. પછી બીજો દિવસ થયો, પછી તને ના પાડી હતી ને ઉત્તરાયણ દિવસે એવડે કેન્સલ રખાયું હતું ને. હા, મેં ના પાડી, પછી કેન્સલ થયું. પછી બીજા દિવસે હું જોવા ગયો કા, અને જોવા ગયો ને હા, કામે ગયેલી હતી ને પડખે ઓલા પડખે વાળા કોણ નામ છે, હા, અને મામીને ઘેરે એમ ગયા.
હા, કામે ગઈ હતી હું કારખાને. મારા મામી
પેલા ડાયરેક્ટ આને ઘેરે નહોતો ગયા, અને મામીને ઘેરે ગયા. અને ત્યાં આવડ્યા
કોક ના ઘરે ગડી સાવ પૂછ્યા ઘાસ્યા વિનાના કોક માર છે.
એટલે કોકનું ઘર ક્યાં હતું, મારા મામીજીનું ઘર હતું.
હા, એ વાત સાચી છે.
પછી અમે ત્યાં ગયા ને ત્યારે શું પહેરેલું હતું,
ટી શર્ટ ને સડ્ડો લે એવું કઈ ન હોય તો એ તો પીરમાં દેવા જ કપડા પહેરવાના હોય.
ટી શર્ટ ને શર્ટ.
ત્યારે તો નાની નથી પણ
એટલે પણ અમે અચાનક પહોંચી ગયા કે નહીં એને અંદાજ જ નહોતો કે અમે આવવાના હતા એમ. કા કામે ગયેલી હતી ત્યાંથી આવી અને ડાયરેક્ટ જોવાનું થયું. પછી એક બેન હતા ને એને આડી હંતાતા હંતાતા
અમારા ઘરે વહી ગઈ એમ.
હા એને ઘેરે વહી ગઈ ને પછી ત્યાં જઈને મસ્ત મજાની તૈયાર થઈને પછી છા લઈને આવીને મને છા પાઈને મેં કેટલા ને 2000ની નોટ આપી.
ચા લઈને આવી.
હવે હાસુ બોલો, થોડું ખાસું.
<laughs> તો કેટલા આપી?
2000 ની નહીં, 1100 રૂપિયા આપ્યા હતા. એટલે કેટલા છે એ તમે ટોટલ મારી દેજો.
1000 ને?
એ 2000 તમે કહો છો ને, 2000 ની 1100 રૂપિયા નોટ આપી હતી. એટલે કેટલા આપ્યા છે અંદાજ મારો તો?
એટલે હાલો ને 200 નહીં આપ્યા હોય, 500 આપ્યા છે, બરાબર?
હા, તમે કે હાસુ ખોટું.
હાલો 200 આપ્યા છે, 200 તો 200 200 આપ્યા હતા ને.
200 માં હું અત્યારે 200 નું કઈ ના આવતું.
પછી 200 રૂપિયા એને આપ્યા ને પછી નક્કી થઈ ગયું, મને એ ગમી ગઈ. અને એને હું ગમ્યો કે ન ગમ્યો એ તો એ કહે કે તો
એ આપણે એડજસ્ટ નતું કર્યું હો કઈ, મારા પપ્પા એને કર્યું.
આમ નીચે જોઈને શું બોલે, આમ કેમેરા આમ જોઈને કહી દે ને, શું વાંધો હતો?
એટલે કહું તો શું, મારા પપ્પા એને કર્યું એ આપણને ગમ્યું.
હું છે ને એને ગમ્યો નતો અને એ મને ગમી હતી તો એટલે તે પપ્પા એને કર્યું એટલે એનો અર્થ કેવો થયો?
લે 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 લે, એવું કઈ ના હોય. ઈ એમ તો ઈ ગોતે સારું જ હોય ને, એમ હોય.
એટલે એના મમ્મી પપ્પાએ કીધું ને કે તારે અહીં કરવાનું છે, એટલે એને કરી નાખ્યું કા.
આ શહેરો ન જોવાનું હોય કોઈનો, એટલે શહેરો ન તમે જોયો કઈ.
હા, સ્વભાવ જોયો હતો કા, સ્વભાવ જોઈને અહીંયા વી આવી. પછી જોવાનું નક્કી થયું અને જોવામાં કાંઈક શું પ્રોબ્લેમ આવ્યો હતો, એમાંય કાંઈક પ્રોબ્લેમ આવ્યો હતો લગભગ, નહીં?
એમ ગરાજિયામાં નથી કરવું એવું કઈક હતું.
હા, ગરાઈ પેલા નહીં, બીજા કોઈ કીધું કે ગરાઈ જામ નથી દેવી એમ છોકરી એમ. પછી એ થયું પાછું, પછી પાછું એ બધું સરખું કર્યું અને પરાણે બધું આમ ને તેમ એડજસ્ટ કરીને જોવાનું રાખ્યું. અને જોવાનું 14 તારીખે તો હું જોવા ગયો હતો ને 20 તારીખ વાળું જોવાનું હતું કા. પછી જોવાનું કન્ફર્મ થઈ ગયું. પછી સગાઈ ને એવું બધું છે ને લગ્નમાં રાખ્યું. અને અમારા લગ્ન છે ને 14 તારીખ બીજા મહિના,
બીજા મહિનાની સબૂત.
હા બીજા મહિનાની 14 અને વેલેન્ટાઇન ડે હતો. એટલે એક મહિનામાં છે ને અમારે ટોટલ બધું કન્ફર્મ થઈ ગયું. અને મારે તો કેટલા પ્રોબ્લેમ પડ્યા, કેમ કે આને તો બધી એની મોટી બેનના લગ્ન હતા એટલે એને બધી, અને અમારે બધી તૈયારી કરવાની બાકી હતી, કેમ કે શેરવાની રાખવાની,
એટલે અમારે બધી તૈયારી જ હતી. કે તમારે ક્યાં આણું ભેગું કરવું બળતરા.
એટલે શેરવાની રાખવી, ડીજે રાખવું, એ બધું કેટલું અઘરું કામ છે. બધું ટાઈમે ગોતવું, બધો માલ સામાનનો બધો. લગ્ન એક 20 દિવસમાં લગ્નની તૈયારી થાય કે ન થાય એક મહિનામાં? તમે બધા કમેન્ટ કરીને કહેજો.
પૈસા હોય ને તો 10 દિવસમાં થઈ જાય,
કાંઈ ન થાય હો ને, પૈસા હોય તોય ન થાય, બધું અહીંયા ઓર્ડર દેવા પડે.
થઈ જ જાય.
અને મા મહિનામાં તો શું છે, ઓર્ડર તમારે અગાઉ જ દેવા પડે, ત્યાં સુધી તમારે એડજસ્ટ જ ન થાય બધું.
એ વાત સાચી છે.
તો
તારીખ આપેલી હોય બધા ડીજે ની ગમે એની ફોર વ્હીલ ની બધા એની.
અને શેરવાની ને એવું બધું શું છે, પેલા બધા લઈ લીધી હોય એટલે બધું સારી સારી શેરવાની બધી વહી ગઈ હોય ને છેલ્લે તો બધી બેકાર વધે પછી એમ.
અને એવી રીતના પછી 30 દિવસની માલપા અમારા લગ્ન પણ થઈ ગયા. તો આવી રીતના અમારા લગ્ન થયા અને 30 દિવસની માલપા બધું થઈ ગયું ને અમે એકબીજાને ભેગા પણ થઈ ગયા. અમે એવું વિચાર્યું પણ નહોતું કે 30 દિવસની માલપા આવું બધું નક્કી થઈ જાય એમ. પણ નસીબમાં હોય ને એટલે ક્યાંય ન જાય. ને અમે મેં છે ને લગભગ કેટલી 13થી 14 છોકરીઓ જોઈ, પણ મળીને ત્યારે હાવ અહીંયા નજીકથી જ મળી એવું છે. અમે ક્યાંક બહાર ગોતતા હતા અને છોકરી તો અહીંયા મારી નજીક જ હતી, મારી પડખે હતી, પણ મને ખબર નહોતી. જોવાને આવી ગઈ.
આવી ન ગયો તમે લાયા ત્યાં આવી ગયા.
હું નતો લેવા આવ્યો હો ને,
તો કોણ આવ્યું તું?
મારે સાયો હું આવ્યો હતો. હે, હું આવ્યો હતો.
આવ્યો તો ને ત્યાં અહીંયા હું ના આવ્યું, મારો પડસાયો જ છે.
હું એવું છે, હું તો અહીંયા તાર પડસાયો છે, તો હું નતો અહીંયા એવડી મોટી જાન લઈને આવ્યો હતો તો એમ કે હું નતો આવ્યો એમ.
હા
હે પેલા અને કઈ ખબર પડે છે જતો પેલા આપણે બધા લેવા ગયા હતા ને, બસ પેલા તે ડિસ્કો કર્યો તો મારા લગ્નમાં.
નહીં. હા ડિસ્કો કર્યો તો તમે? હા
અરે વાહ વાહ, પુષ્પા પુષ્પા પુષ્પા.
પડી જાય.
હા, પેલા એમાં ડિસ્કો કર્યો હતો તે પણ પુષ્પા આવ્યું.
નાની એવી હતી અને પુષ્પા હતું નહીં હો.
હા, પુષ્પા આવ્યું નહોતું તઈ કા પેલા ખોટું ખોટું આપણું પકડાઈ ગયું, પકડાઈ ગયું આપણું ખોટું.
આવડી હતી, અવડી અવડી. બોલા તું કવડી હતી ખબર છે? આયુષ જવડી. હા ખબર છે.
બોલો આ આવડે હતો નાની એમથી હતી ખાલી બોલા. હા
તોય તે દક્ષા કાકી નાના છે ત્યારે ઈ એવડા એવડા નતા.
એ
નાના હોય ત્યારે તો અવડા જ હોય. બોલા શેતન નહોતો હાવ સરી હાવ. તું નહોતો ને ભાઈ?
માનો એક હતી
પૂછો તેને તું લગ્નમાં તો
છતાં તો લગ્નમાં હતો માલા. હે હા પાડે ઈ તો.
નહોતો શેતન. શેતન લગ્નમાં નહોતો. અમારા ઘરમાં કેટલા ખબર 3 બાળક નહોતા, એમાંથી અત્યારે લગ્ન પછી અમારા શેતન પેલો છે, કવડો મોટો થઈ ગયો. જો અમારા લગ્ન એટલા વર્ષ થયા છે. આ ચોથો આવે ને કે પાંચમો હોય મને નથી ખબર રહે.
ચોથું હાલે, પાંચમું નથી હાલતું.
અને સામે જો સાહેબ
સારું હાલો તો હવે છે ને આ સાથે આપણે વિડીયો કરીએ અહીંયા એન્ડ.
આયુષની થોડીક મુલાકાત બતાવો, લેવરાવો બધા.
હાલો આયુષને મુલાકાત લઈ જાઓ. જો લ્યો એ જો બસ ને પસાડી દીધો ને ફોન.
જો જો
હે
એ અમારે એક બહુ ફોન જોવે છે ને,
હા છે ને ફોનનો શોખીન થતો જાય છે ને મેં આને કેટલી વાર કીધું કે તું ફોન એને બહુ ન આપતી.
પણ મને એમ કે તડકો છે કે ને એટલે બાર બહુ બેહવા જાવ એટલે બહુ 5:30 જાવ ને તો એટલા બ્લોક ઉના હોય, મને એમ કે ઘડીક 5 મિનિટ ફોન જોવે ને તો 6 વાગી જાય એમ, તો થોડો ઘણો દી નમી જાય ને થોડું ઘણું ઠરી જાય એમ, તે હું ફોન બતાવતી.
હા છે ને
હવે તો કન્ટિન્યુ જોવા મળ્યો.
બહુ છોકરાઓને ટેવ ન પડાવાય, નકર પછી છે ને પ્રોબ્લેમ આવે આવે ને આવે જ. કે હું આને અત્યારથી જ વોર્નિંગ આપું છું કે છે ને તું ધ્યાન રાખજે એમ. પછી શું છે બહુ ટેવ પડી જાય ને પછી છોકરા પાસેથી ફોન કઢાવવો ને બહુ અઘરું છે.
એટલે તો મારે ન દેવો હોય તો નોય દઉં પાછી હો. અત્યારથી હજી ટેવ વહી જાય ખરું એમ.
સારું હાલો, તો હવે છે ને આ સાથે આપણે અહીં વિડીયો કરીએ એન્ડ. અને વિડીયો તમને આજનો કેવો લાગ્યો? બહુ બોરિંગ લાગ્યો હશે, બહુ કાંઈ જામ્યો નહીં હોય, પણ થોડોક એડજસ્ટ કરી લેજો. અને આજનો વિડીયો કરીએ આપણે અહીંયા પૂરો. અને બધાને ટાટા અને બાય બાય.